એટલે લોકશાહીનું મોટું પર્વ એટલે લોકસભાની ચૂંટણી આજે સૌ દેશવાસીઓ પોતાના મતદાનનો અધિકાર મેળવી અને પોતાનો મતનો હક અને આ સરકાર ઉપર આ દેશ ઉપર આવનારા સમયમાં પોતાનો હક અને અધિકાર મતના આધારે કરતા હોય મત એટલે મહાદાન ખાસ કરીને જ્યારે દેશમાં નરેન્દ્રભાઈના નેતૃત્વમાં સરકારે ખૂબ કરેલા કામો છે અને આ દેશની જનતાએ નક્કી કરી લીધું છે કે આ દેશમાં ફરી પાછી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં સરકાર બનવાની છે ત્યારે ગુજરાતમાં પણ છવ્વીસે છવ્વીસ બેઠક જીતવાના છે પચ્ચીસ સીટ હવે બાકી છે એક સીટ અમે જીતી ગયા છે ત્યારે આ રાષ્ટ્રના હિતમાં આ દેશના વિકાસ માટે અને આ દેશને મજબૂત બનાવવા માટે આદરણીય નરેન્દ્રભાઈ મોદી તરફ આ દેશની જનતાનો જે વિશ્વાસ છે એ બતાવી રહ્યો છે કે આવનારા સમયમાં એક મજબૂત સરકાર બનવાની નજરભાઈ એક હજાર વિસ્તાર જાહેર કર્યા છે શું કહેશો કેવો સંઘર્ષ અહીં ખાસ કરીને કોઈ પ્રકારનો સંઘર્ષ નથી આ વિસ્તારમાં છેલ્લા દસ પંદર વર્ષમાં ઘણી ચૂંટણીઓ થઈ એવા કોઈ બનાવો નથી બન્યા કે જેને કારણે આ વિસ્તાર સંવેદનશીલ વિસ્તાર બની શકે પણ ક્યાંક ને ક્યાંક ચૂંટણી પ્રક્રિયાના ભાગરૂપે એ વિસ્તારો સંવેદનશીલ થયા હોય પણ આ વિસ્તારમાં હંમેશા શાંતિપૂર્ણ મતદાન થયું છે અને મને વિશ્વાસ છે કે ખૂબ મોટું મતદાન આ વખતે લોકસભામાં થવાનું છે વિપક્ષ દ્વારા જીતના દાવા થઈ રહ્યા છે ત્યારે આપના દ્વારા પણ પાંચ લાખની લીડ આપી રહી છે શું કે મારે વિપક્ષનું તો નથી કેવું પણ અમે પાંચ લાખની લીડથી જીતવાના છે એનો મને વિશ્વાસ છે ખાસ કરીને જયારે આ લોકસભાની ચૂંટણી હોય આ દેશનું લોકશાહીનું સૌથી મોટું પર્વ હોય ત્યારે લોકો એક ઉત્સાહ સાથે એક ઉમંગ સાથે તહેવારની ઉજવણી કરતા હોય એવો એવી રીતે સૌ વધુમાં વધુ મતદાન કરે એવી વિનંતી કરું છું